હેલો મિત્રો, કેમ છો? આજથી હું નવી શરૂઆત કરી રહ્યો છું કે હું અને મારો મિત્ર લાઇબ્રેરીમાં બેઠા હતા અને વાત વાતમાં તો વાત નીકળી કે કંઈક પુસ્તક વાંચવું છે સારું એવું, કોઈક નોવેલ અથવા તો નવલકથા, સ્ટોરી બુક અથવા તો અન્ય કંઈક જે કંઈ પણ સારું કોઈ પુસ્તક હોય તો એવું. તો મારા મિત્રએ મને સજેસ્ટ કર્યું કે મારી પાસે પડ્યું છે હિંદ સ્વરાજ નામનું પુસ્તક, મહાત્મા ગાંધી દ્વારા લખાયેલું, તો કેમ ને તે ના વાંચ્યું હોય તો એ વાંચ, સારું રહેશે. તો મેં કીધું સારું, આપજો મને. તો એમણે મને આ પુસ્તક આપ્યું છે. નાનું એવું પુસ્તક છે, 80-100 પાનાનું લગભગ, અને એમાં 20 જેવા ચેપ્ટર આપ્યા છે. તો હું બસ વાંચવાનો વિચાર જ કરી રહ્યો હતો, તો પછી મને અચાનક ખ્યાલ આવ્યો કે કેમ નહીં હું આનો વિડીયો રેકોર્ડિંગ કરીને યુટ્યુબમાં અપલોડ કરું, તો જેથી આપણા જે પણ મિત્રો છે કે જે લોકો પુસ્તક નથી વસાવી શકતા અથવા તો ક્યાંક એવા અંતરિયાળ વિસ્તારમાં રહે છે કે ક્યાંક અવેલેબલ નથી પુસ્તક અથવા ઓનલાઈન ના મળી શકતું હોય, તો એમના માટે કદાચ આ વિડીયો ઉપયોગી નીવડી શકે. તો ચલો આ પુસ્તકથી સીધી શરૂઆત જ કરીએ પ્રસ્તાવનાથી. આ વિષય ઉપર મેં 20 પ્રકરણ લખ્યા છે, તે વાંચનાર આગળ મૂકવાની હિંમત કરું છું. જ્યારે મારાથી નથી રહેવાયું ત્યારે જ મેં લખ્યું છે. બહુ વાંચ્યું, બહુ વિચાર્યું. વળી વિલાયતમાં ટ્રાન્સવાલ ડેપ્યુટેશન સારું 4 માસ રહ્યો તે મુદતમાં મારાથી બન્યા તેટલા હિન્દીની સાથે વિચાર કર્યા, બન્યા તેટલા અંગ્રેજોને પણ મળ્યો. જે મારા વિચાર છેવટના લાગ્યા તે વાંચનારની પાસે મૂકવા એ મારી ફરજ સમજ્યો. ઇન્ડિયન ઓપિનિયનના ગુજરાતી ગરાક 800ને આશરે છે. ગરાક દીઠ 10 જણ ઓછામાં ઓછા તે છાપું રસપૂર્વક વાંચે છે એમ મેં અનુભવ્યું છે. જેઓ ગુજરાતી નથી જાણતા તેઓ બીજા પાસે વંચાવે છે. આવા ભાઈઓએ મારી પાસે હિન્દની દશા વિશે બહુ સવાલ કર્યા છે. એવા જ સવાલ મારી પાસે વિલાયતમાં થયા. તેથી મને લાગ્યું કે જે વિચારો મેં આમ ખાનગીમાં બતાવ્યા તે મારે જાહેરમાં મૂકવા એ દોષિત નહીં ગણાય. જે વિચારો બતાવ્યા તે મારા છે ને મારા નથી તે મારા છે, કેમ કે તે પ્રમાણે વર્તન કરવાની મારી ઉમેદ છે. તે મારા આત્મામાં ગળાઈ ગયા જેવા છે. મારા નથી કેમ કે તે મેં જ વિચાર્યા છે એમ નથી, તે કેટલાક પુસ્તકો વાંચ્યા પછી બંધાયેલા છે. મનમાં જે ઊંડું ઊંડું જોતો હતો તેને પુસ્તકોએ ટેકો આપ્યો. જે વિચારો વાંચનાર પાસે રજૂ કરું છું તે હિન્દુસ્તાનમાં સુધારાની ધૂનમાં નહીં આવેલા એવા ઘણા હિન્દી ધરાવે છે એ તો કંઈક સાબિત કરવા જેવું રહેતું નથી, પણ તે જ વિચારો યુરોપના હજારો માણસો ધરાવે છે એ હું વાંચનારના મનમાં પુરાવાથી જ ઠસાવવા માગું છું. જેને મેં શોધ કરવી હોય, જેને તેવો અવકાશ હોય તે માણસ તે પુસ્તકો જોઈ શકશે. જ્યારે મને અવકાશ મળશે ત્યારે તે પુસ્તકોમાંથી કંઈક કંઈક વાંચનાર આગળ રજૂ કરવાની ઉમેદ છે. ઇન્ડિયન ઓપિનિયનના વાંચનાર અથવા બીજાના મનમાં મારું લખાણ વાંચીને જે વિચારો આવે તે તેઓ જણાવશે તો આભારી થઈશ. ઉદ્દેશ માત્ર દેશની સેવા કરવાનો ને સત્ય શોધવાનો ને તે પ્રમાણે વર્તવાનો છે, એટલે મારા વિચાર ખોટા નીવડે તો તેને પકડી રાખવાનો મને આગ્રહ નથી. જો તે સાચા નીવડે તો તે પ્રમાણે બીજાઓ કરે એમ દેશના હિતાર્થે સાધારણ રીતે લાગણી રહેશે. સરળતાની ખાતર લખાણને વાચક અને અધિપતિ વચ્ચે સંવાદ હોય એવા રૂપમાં આપ્યું છે. 22/11/1909. મોહનદાસ કરમચંદ ગાંધી. ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ. આ હતી પ્રસ્તાવના અને હવે આવે છે પ્રકરણ 1, કોંગ્રેસ અને તેના કારભારીઓ. હવે કદાચ આ મારો પ્રથમ જ વિડીયો છે, કદાચ મારાથી જો વાંચવામાં ક્યાંક ભૂલ થતી હોય, કોઈક શબ્દનું ઉચ્ચારણમાં ક્યાંક મારાથી ખોટું ઉચ્ચારણ થતું હોય તો કદાચ આપ જણાવી શકશો. હું જરૂરથી એને સુધારવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો આપણે શરૂ કરીએ પ્રકરણ 1, કોંગ્રેસ અને તેના કારભારીઓ. વાચક: હાલ હિન્દુસ્તાનમાં સ્વરાજનો પવન ચાલી રહ્યો છે. સૌ હિન્દી છૂટા પડવાની ઝંખના કરતા જોવામાં આવે છે. દક્ષિણ આફ્રિકામાં પણ તેવી જ જાતનો જુસ્સો ચાલી રહ્યો છે. હિન્દીને હકો મેળવવાની ભારે હામ થઈ જોવામાં આવે છે. આ બાબત તમારા વિચાર જણાવશો? અધિપતિ: તમે સવાલ ઠીક પૂછ્યો છે, પણ જવાબ દેવો એ સહેલી વાત નથી. છાપાનું કામ લોકોની લાગણી જાણવી અને તેને પ્રગટ કરવી એ એક છે, બીજું કામ લોકોમાં અમુક લાગણીઓ જરૂરની હોય તે પેદા કરવી એ છે, ને ત્રીજું કામ લોકોમાં એબ હોય તો તે ગમે તેટલી મુસીબતો પડે તો પણ બેધડક થઈ બતાવવી. તમારા સવાલનો જવાબ આપવામાં આ ત્રણેય કામ સાથે આવી જાય છે. લોકલાગણી કેટલેક દરજ્જે બતાવવી પડશે, નહીં હોય તેવી પેદા કરવાનો પ્રયત્ન કરવો પડશે, ને ખામી હશે તે વખોડવી પડશે. છતાં તમે સવાલ પૂછ્યો એટલે તેનો જવાબ આપવાની મારી ફરજ છે એમ જણાય છે. વાચક: સ્વરાજની લાગણી હિન્દમાં ઉત્પન્ન થયેથી તમે જુઓ છો ખરા? અધિપતિ: એ તો જ્યારે નેશનલ કોંગ્રેસ સ્થપાઈ ત્યારથી જોવામાં આવી છે. નેશનલનો અર્થ જ તે વિચાર જણાવે છે. વાચક: આ વાત તો તમે ઠીક કરી લાગતી નથી. કોંગ્રેસને તો અત્યારે જુવાનિયા હિન્દી ગણકારતા નથી ને તેને તો અંગ્રેજી રાજ્ય નિભાવવાનું હથિયાર તેઓ ગણે છે. અધિપતિ: જુવાનિયાઓનો આવો વિચાર બરોબર નથી. હિન્દના દાદા દાદાભાઈએ જમીન તૈયાર ન કરી હોત તો જુવાનિયા આજે વાતો કરે છે તે પણ ન કરી શકત. મિસ્ટર હ્યુમે જે લખાણો લખ્યા છે, જે ચાખબા આપણને મળ્યા છે ને જે જુસ્સાથી આપણને જગાડ્યા છે તે કેમ ભૂલાય? સર વિલિયમ વેડરબર્ને પોતાના તન, મન અને ધન કોંગ્રેસના હેતુ પાર પાડવા આપેલા. તેમણે અંગ્રેજી રાજ્યને વિશે જે લખાણો લખ્યા છે તે આજે પણ વાંચવા લાયક છે. પ્રોફેસર ગોખલેએ પ્રજાને તૈયાર કરવા ખાતર પોતાના 20 વરસ ભિખારી સ્થિતિમાં રહી આપ્યા છે. હાલ પણ તેઓ સાહેબ ગરીબાઈથી રહે છે. કોંગ્રેસ મારફતે સ્વરાજનું બીજ રોપનાર મરહુમ જસ્ટિસ બદરુદ્દીન પણ હતા. આ પ્રમાણે બંગાળા, મદ્રાસ, પંજાબ વગેરેમાં કોંગ્રેસના અને હિન્દના હિતચિંતક હિતચિંતક હિન્દી તેમ જ ગોરા થઈ ગયા છે એ યાદ રાખવાનું છે. વાચક: થોભો, થોભો. તમે બહુ આગળ ચાલી ગયા. મારો સવાલ કંઈક છે ને તમે જવાબ કંઈક આપો છો. હું સ્વરાજની વાત કરું છું ને તમે તો પરરાજ્યની વાત કરો છો. મારે અંગ્રેજનું નામ ન ખપે ને તમે તો અંગ્રેજનાં નામ આપવા લાગ્યા. આ પ્રમાણે તો આપણું ગાડું પાટે ચડે તેમ જોતો નથી. મને તો સ્વરાજની જ વાતો કરો તો ગમે. બીજી ડાહી વાતોથી સંતોષ વળવાનો નથી. અધિપતિ: તમે અધીરા થયા છો. મારાથી અધીરાપણું નહીં ચલાવી લેવાય. તમે જરા ખામોશ પકડશો તો તમને જે જોઈએ છે તે જ મળશે. ઉતાવળે આંબા ન પાકે એ કહેવત યાદ રાખજો. તમે મને રોક્યો અને તમને હિંદના ઉપકારીની વાત સાંભળવી નથી ગમતી તે બતાવે છે કે હજુ તમારે સારું તો સ્વરાજ છેટે છે. તમારા જેવા ઘણા હિન્દી હોય તો આપણે આઘા જઈ પાછા પડીએ આ વાત જરા વિચારવા જેવી છે. વાચક: એમ ગોળ ગોળ વાત કરીને તમે મારો સવાલ છે તે ઉડાવી દેવા માગો છો એમ મને તો લાગે છે. તમે હિન્દુસ્તાનના ઉપકારી જેને ગણો તેને હું ન ગણું પછી મારે કોના ઉપકારની વાત સાંભળવી રહી? હિંદના દાદા તમે જેને કહો છો તેણે શો ઉપકાર કર્યો? એ તો કહે છે કે અંગ્રેજ રાજ્ય કરતાં ન્યાય આપશે ને તેની સાથે મળીને રહેવું. અધિપતિ: મારે તમને વિનયપૂર્વક કહેવું છે કે એ પુરુષને વિશે તમારે બેઅદબીથી બોલવું એ આપણને શરમાવવા જેવું છે. તેમના કાન તરફ નજર કરો. તેમણે પોતાની જિંદગી હિંદને અર્પણ કરી છે. તેમની પાસે આપણે શીખ્યા. હિંદનું લોહી અંગ્રેજો ચૂસી ગયા એ શીખવનાર માનવંતા દાદાભાઈ છે. આજે તેમને અંગ્રેજોની ઉપર વિશ્વાસ છે તેથી શું થયું? આપણે જુવાનીના આવેશમાં એક પગલું આગળ ભરીએ તો તેથી શું દાદાભાઈ ઓછા પૂજ્ય છે? તેથી શું આપણે વધારે જ્ઞાની થયા? જે પગથિયેથી આપણે ચડ્યા છીએ તે પગથિયાને પાટું ન મારવી એ ડહાપણ છે. જો તે પગથિયું કાઢી નાખીએ તો આખી સીડી પડી જાય એ યાદ રાખવાનું છે. આપણે બચપણમાંથી જુવાનીમાં આવીએ છીએ ત્યારે બચપણનો તિરસ્કાર નથી કરતા પણ તે દહાડા પ્યારથી સંભાળીએ છીએ. ઘણાં વરસ સુધી અભ્યાસ કરી મને કોઈ શીખવે છે ને તે ઉપરથી હું જરા વધારે જાણી લઉં તો કંઈ મારા શિક્ષક કરતાં હું વધારે જ્ઞાની નહીં ગણાઉં? મારા શિક્ષકને તો મારે જ્ઞાન આપવું જ પડશે. તેમ જ હિંદના દાદાને સારું સમજવું ઘટે છે. તેમની પછાડી હિન્દી પ્રજા છે એમ તો આપણે કહેવું જ પડશે. વાચક: આ તમે ઠીક કહ્યું. દાદાભાઈ સાહેબને માન આપવું એ તો સમજી શકાય તેવું છે. તેમના અને તેવા પુરુષોના કામ વિના આપણે આજનો જુસ્સો ન ભોગવત એ બરોબર જણાય છે. પણ તેવું પ્રોફેસર ગોખલેનું કેમ ગણાય? તે તો અંગ્રેજના બડા ભાઈબંધ થઈ બેઠા છે. તે તો કહે છે કે અંગ્રેજોની પાસે આપણે ઘણું શીખવાનું છે. તેઓની રાજનીતિથી વાકેફ થઈએ પછી સ્વરાજની વાત કરાય. તેઓ સાહેબના ભાષણોથી મને કંટાળો આવે છે. અધિપતિ: તમને કંટાળો આવે છે તે તમારી ઉતાવળી પ્રકૃતિ બતાવે છે. પણ જે જુવાનિયા પોતાના મા-બાપની ઠંડી પ્રકૃતિથી કંટાળે ને તેઓ પોતાની સાથે ન દોડે તો ગુસ્સે થાય, તેઓ પોતાના મા-બાપનો અનાદર કરે છે એમ આપણે માનીએ છીએ તેમ જ પ્રોફેસર ગોખલેનું સમજવાનું છે. પ્રોફેસર ગોખલે આપણી સાથે નહીં દોડે તેથી શું થયું? સ્વરાજ ભોગવવા ઇચ્છતી પ્રજા પોતાના વડીલોનો તિરસ્કાર કરી શકતી નથી. આપણામાંથી માન આપવાની ટેવ જાય ત્યારે આપણે નકામા થઈ પડવાના. સ્વરાજ એ પીડ માણસો ભોગવી શકે છે, નહીં કે ઉચ્છૃંખલ માણસો. વળી જુઓ, પ્રોફેસર ગોખલેએ જે વેળા પોતાનો ભોગ હિન્દી કેળવણી ખાતર આપ્યો ત્યારે એવા કેટલા હિન્દી હતા? હું તો ખાસ માનું છું કે પ્રોફેસર ગોખલે જે કંઈ કરે છે તે શુદ્ધ ભાવથી ને હિન્દુસ્તાનનું હિત માનીને કરે છે. જો હિન્દને સારું પોતાનો જાન આપવો પડે તો આપી દે એવી તેમનામાં હિન્દની ભક્તિ છે. તે જે કહે છે તે કોઈની ખુશામત કરવાને સારું નહીં, પણ ખરું માનીને, એટલે તેમના પ્રત્યે આપણા મનમાં પૂજ્ય ભાવ હોવો જોઈએ. વાચક: ત્યારે શું તેઓ સાહેબ જે કહે છે તે પ્રમાણે આપણે પણ કરવું? અધિપતિ: હું એવું કશું કહેતો નથી. આપણે શુદ્ધ બુદ્ધિથી જુદો વિચાર ધરાવીએ તો તે વિચાર પ્રમાણે ચાલવાની પ્રોફેસર સાહેબ પોતે જ આપણને સલાહ આપશે. આપણું મુખ્ય કામ તો એ છે કે આપણે તેમના કામને વખોડવું નહીં, તે આપણા કરતાં મહાન છે એમ માનવું. તેમના પ્રમાણમાં આપણે હિન્દને સારું કંઈ જ નથી કર્યું એવી ખાતરી રાખવી. તેમને વિશે કેટલાક છાપાં તોછડું લખે છે તે વખોડી કાઢવું, ને પ્રોફેસર ગોખલે જેવાને આપણે સ્વરાજના સ્તંભ ગણવા. તેમના વિચાર ખોટા ને આપણા ખરા જ છે તથા આપણા વિચાર પ્રમાણે ન વર્તે તે દેશના દુશ્મન છે એમ ગણી લેવું એ ખરાબ વૃત્તિ છે. વાચક: મને હવે તમે કહો છો તે કંઈક સમજાય છે. વાચક: મને હવે તમે કહો છો તે કંઈક સમજાય છે, છતાં મારે એ બાબત વિચાર કરવો પડશે. પણ Mister Hume, Sir William Wedderburn વગેરેનું જે તમે કહ્યું એ તો હદ વળી. અધિપતિ: જે નિયમ હિન્દીને વિશે છે તે જ અંગ્રેજને વિશે જાણવાનો છે. અંગ્રેજ માત્ર ખરાબ એમ તો હું માનીશ નહીં. ઘણા અંગ્રેજો હિન્દુસ્તાનને સ્વરાજ મળે એવું ઈચ્છે છે. તે પ્રજામાં સ્વાર્થ વધારે પડતો છે એ વાત બરોબર છે, પણ તેથી દરેક અંગ્રેજ ખરાબ છે એમ સાબિત થતું નથી. જેઓ હક ન્યાય માગે છે તેમણે બધાની તરફ ન્યાય કરવો પડશે. સર વિલિયમ હિન્દુસ્તાનનું બુરું ઇચ્છનાર નથી એટલું આપણે સારું બસ છે. આગળ વધીશું તેમ તેમ જોશો કે આપણે ન્યાયની વૃત્તિથી કામ લઈશું તો હિન્દુસ્તાનનો છુટકારો વહેલો થશે. તમે એમ પણ જોશો કે અંગ્રેજ માત્રનો દ્વેષ કરીશું તેથી સ્વરાજ છેટું જશે, પણ જો તેઓને પણ ન્યાય કરીશું તો સ્વરાજમાં તેઓની મદદ મળશે. વાચક: આ બધું મને હાલ તો ટાયલું જણાય છે. અંગ્રેજની મદદ મળે ને સ્વરાજ મળે એ તો તમે વિરોધી વાત કરી. સ્વરાજને મને અંગ્રેજનો શો સંબંધ? છતાં એ સવાલનો ફડચો મારે હમણાં ન જોઈએ. તેમાં વખત ગાળવો એ નકામું છે. સ્વરાજ કેમ મળે એ જ્યારે તમે બતાવશો ત્યારે હું વખતે તમારા વિચાર સમજી શકું તો ભલે. હાલ તો તમે અંગ્રેજની મદદની વાત કરી મને વહેમમાં નાખી દીધો છે ને તમારા વિચારની સામે મને ભરમાવ્યો છે, એટલે એ વાત ન લંબાવો તો સારું. અધિપતિ: હું અંગ્રેજની વાત લંબાવવા નથી માગતો. તમે વહેમમાં પડ્યા તેની ફિકર નહીં. મારે જે ભારે પડતું કહેવાનું હોય તે આગળથી જ જણાવી દઉં તે ઠીક ગણાય. મારા વહેમને સબૂડી પકડી દૂર કરવો એ મારી ફરજ છે. વાચક: તમારું આ વાક્ય મને પસંદ પડ્યું છે. તેથી મને જ ઠીક લાગે તે બોલવાની હિંમત આવી છે. હજુ મારી એક શંકા રહી ગઈ છે. કોંગ્રેસની શરૂઆતથી સ્વરાજનો પાયો તે કેમ?
અધિપતિ: જુઓ, કોંગ્રેસે જુદા જુદા ભાગમાં હિંદીઓને એકઠા કરી તેઓને એક પ્રજા છીએ તેવો જુસ્સો આપ્યો. કોંગ્રેસની ઉપર સરકારની કરડી નજર રહેતી હતી. કોંગ્રેસે હંમેશાં મહેસૂલ સંબંધી હક પ્રજાને હોવો જોઈએ એવી માગણી કરી છે. જેવું કેનેડામાં સ્વરાજ છે તેવું કોંગ્રેસે હંમેશાં ઇચ્છ્યું છે. તેવું મળે કે ન મળે, તેવું જોઈએ કે ન જોઈએ તેના કરતાં બીજું વધારે સરસ છે કે નહીં એ સવાલ જુદો છે. મારે બતાવવાનું તો એટલું જ કે કોંગ્રેસે સ્વરાજનો રસ હિંદને ચખાડ્યો છે. બીજા તેનું માન લેવાને માગે તે અઠીક ગણાય અને તેમ આપણે માનીએ તો આપણે નગણા કહેવાઈએ. એટલું જ નહીં પણ તેથી આપણો જે હેતુ છે તે પાર પાડવામાં મુશ્કેલીઓ આવે છે. કોંગ્રેસને નોખી ગણવાથી ને સ્વરાજની વિરોધી ગણવાથી આપણે તેનો ઉપયોગ નથી કરી શકતા. પ્રકરણ 2. બંગાળના ભાગલા.